નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના મોટા રાજકારણ સમાચાર. હવે ગુજરાતમાં અહીં બંધનું મોટું એલાન અને સતત 5 દિવસ સુધી રહેશે બંધ. સીએમ પટેલે બોલાવી તાત્કાલિક બેઠક અને ગુજરાતમાં લેવાયો મોટો નિર્ણય. હવે મુખ્યમંત્રીએ અહીં આપ્યું રાતોરાત મોટું એલાન. હાઈકોર્ટનો કડક આદેશ તેમજ પીએમ નરેન્દ્ર મોદી, ગુજરાતમાં વિવાદ અને આપની એન્ટ્રી જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા રાજકારણ સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ અમે સમયસર તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે ભારત દેશના પીએમ નરેન્દ્ર મોદીનો પાંચમો બિહાર પ્રવાસ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે એટલે કે 18મી જુલાઈએ બિહારના મોતિહારીની મુલાકાત લેશે. આ તેમના માટે 2025માં બિહારનો પાંચમો પ્રવાસ છે. પીએમ મોદી રૂપિયા 7196 કરોડની વિકાસ પરિયોજનાનું લોકાર્પણ અને શિલાન્યાસ કરશે, જેમાં તેઓ 4 નવી અમૃત ભારત ટ્રેનોનો પણ સમાવેશ પણ કરવામાં આવ્યો છે, જેનાથી બિહાર રાજ્યમાં કનેક્ટિવિટી, IT અને સ્ટાર્ટઅપ ક્ષેત્રે નવા દ્વાર ખુલશે. આ કાર્યક્રમમાં લગભગ 4 લાખ લોકો આવવાનો દાવો પણ કરાયો છે. એટલું જ નહીં મિત્રો, વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ તમને જણાવી દઈએ કે બિહારથી પીએમ મોદી થયા લાઈવ. પીએમ મોદી આજે બિહારમાં છે. આ દરમિયાન બિહારના મોતીહારીમાં પીએમ મોદીનો મેગા રોડ શો થયો. આ રોડ શોમાં પીએમ મોદીની સાથે બિહારના સીએમ નીતિશ કુમાર અને ડેપ્યુટી સીએમ સમ્રાટ ચૌધરી પણ હાજર રહ્યા હતા. રોડ શો પછી હાલ પીએમ મોદી જાહેર સભાને સંબોધિત કરી રહ્યા છે, જેઓ તેઓ લાઈવ થયા છે. જેમાં તમને મિત્રો જણાવી દઈએ કે બિહારમાં પીએમ મોદીએ કરી મોટી વાતો. બિહારમાં એક રેલીને સંબોધિત કરતી વખતે પીએમ મોદીએ કહ્યું, આરજેડી ક્યારેય રોજગાર આપી શકશે નહીં, તેઓ રોજગારના નામે જમીન લે છે. ઓપરેશન સિંદૂરની સફળતા માટે સંકલ્પ લીધો હતો, જે બધાએ જોયો. પછાત લોકો અમારી પ્રાથમિકતા છે. પહેલાં ફાનસનો યુગ હતો, હવે રોશનીનો યુગ છે. બિહારમાં તાકાતની કોઈ કમી નથી. મોતિહારી સ્ટેશનનું આધુનિકીકરણ કરવામાં આવશે અને બિહારના ઉત્પાદનનો વિશ્વ બજાર સાથે જોડવામાં પણ આવશે. આમ બિહારમાં નરેન્દ્ર મોદીએ મોટી મોટી વાતો કરી છે. એટલું જ નહીં મિત્રો, આગળના તમારા ખિસ્સાને છલોછલ કરતા સમાચાર. પીએમ આવાસ યોજનાની સહાય ચૂકવાઈ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બિહારના મોતિહારીથી એક વિશેષ કાર્યક્રમ દરમિયાન પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ હેઠળ 40,000 જેટલા લાભાર્થીના ખાતામાં સીધી રીતે રૂપિયા 162 કરોડ રૂપિયા ટ્રાન્સફર કર્યા છે. આ ઉપરાંત પીએમ મોદીએ 12,000 જેટલા લાભાર્થીઓને મકાનની ચાવીઓ પણ સોંપી હતી. પીએમએવાયજી યોજના હેઠળ સરકાર તરફથી ઘર બાંધવા માટે દરેક લાભાર્થીને 1.20 લાખથી લઈને 1.30 લાખ સુધીની સહાય ચૂકવવામાં આવતી હોય છે.
હવે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીએ મહાનગરપાલિકાના સભ્યને લીધો ઉધડો. રાજકોટ મહાનગરપાલિકાના પદાધિકારીઓને મુખ્યમંત્રીએ ઉધડો લીધો છે. લોકોના કામો ઝડપથી ન થતા હોવાની અને અધિકારીઓ તેના નેતાઓ સાથે સંકલન ન કરતા હોવાની ફરિયાદ ગાંધીનગર પહોંચી હતી. સીએમએ સ્પષ્ટ સૂચના આપી કે અધિકારીઓ નેતાઓ સાથે સંકલન સાધી લોકોના કામો તાત્કાલિક પૂર્ણ કરે અને વિકાસના કામોમાં કચાશ ન હોવી જોઈએ. આ બેઠકમાં રાજકોટમાં સંકલન બેઠક દરમિયાન ઉગ્ર બોલીચાલી પણ યોજાઈ હતી અને તેમણે ચર્ચાઓ પણ કરી હતી. હવે ગુજરાતમાં આવ્યો નવો વિવાદ અને આપ પક્ષની થઈ એન્ટ્રી. સાબર ડેરી ભાવફેર વિવાદમાં આમ આદમી પાર્ટીએ હવે એન્ટ્રી કરી છે. આપ મોડાસામાં ખેડૂત પશુપાલક મહાપંચાયત કરવા જઈ રહી છે. 23મી જુલાઈએ અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન ગુજરાત આવવાના છે. ત્યારબાદ હવે આપ દ્વારા સાબર ડેરીના ભાવ વિચારણા બાબતે એન્ટ્રી થઈ છે. આપને જણાવી દઈએ મિત્રો કે 24મી જુલાઈએ ડેડિયાપાડામાં કેજરીવાલ અને ભગવંત માન જનસભાને સંબોધિત કરશે. આ ઉપરાંત ડેડિયાપાડામાં ચૈતર વસાવાના સમર્થનમાં સભા પણ કરવામાં આવશે. ત્યારબાદ ગુજરાતમાં મુખ્યમંત્રીના હસ્તે ગ્રીન પોલિસી લોન્ચ કરાશે. અમદાવાદમાં ગ્રીન કવર વધારવા અર્બન ગ્રીન પોલિસી બનાવાઈ અને આવતીકાલે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે આ પોલિસી લોન્ચ કરવામાં આવશે. ચાલુ વર્ષે એએમસીએ 40 લાખ વૃક્ષો વાવવાનો મોટો નિર્ણય લીધો છે. સરકારી અને ખાનગી જગ્યાઓ, શાળાના કેમ્પસમાં પ્લાન્ટેશન કરવામાં આવશે. મિયાવાકી પદ્ધતિથી વધુ વૃક્ષો વાવવામાં આવશે. પર્યાવરણ એક્સપર્ટનો સમાવેશ કરી ખાસ કમિટી બનાવવામાં આવશે. અગાઉ શહેરમાં ગ્રીન કવર 4% હતું, જે વધીને અત્યારે 12% થયું છે. હવે ગુજરાતમાં થયેલા વિવાદને લઈને આવ્યું મોટું અપડેટ. સાબરકાંઠાની સાબર ડેરી સામે પશુપાલકો વાર્ષિક ભાવફેર સહિતના મુદ્દે છેલ્લા કેટલાક દિવસથી ઉગ્ર વિરોધ નોંધાવી રહ્યા છે. ત્યારે આજે સાબર ડેરીના નિયામક મંડળની મહત્વની બેઠક મળી હતી. આ બેઠક બાદ સાબર ડેરીના વાર્ષિક ભાવફેરને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. સાબર ડેરીએ વાર્ષિક ભાવફેરને લઈને મોટી જાહેરાત પણ કરી છે, જેમાં પશુપાલકોને 995 રૂપિયા કિલો ફેટે ચૂકવવામાં આવશે, જે અગાઉ 960 રૂપિયા મુજબ એડવાન્સ ભાવફેર ચૂકવાયો હતો. તમારા ખિસ્સાને ખાલી કરતા મોટા સમાચાર. હવે મોંઘવારીનો વધુ એક માર અને તહેવાર પહેલા ખાદ્ય તેલના ભાવમાં થયો વધારો. હવે તહેવારોની સિઝન શરૂ થવા જઈ રહી છે, ત્યારે દર વર્ષની જેમ તહેવારો પહેલા ખાદ્ય તેલના ભાવમાં વધારો થયો છે. ઉલ્લેખનીય છે મિત્રો કે એક માસમાં સિંગતેલના ભાવમાં 70 રૂપિયાનો વધારો થયો છે. આ સાથે સિંગતેલના ડબ્બાનો ભાવ 2435થી વધીને 2485 થયા છે, જ્યારે કપાસિયા તેલના ડબ્બાના ભાવમાં 110 રૂપિયાનો વધારો નોંધાયો છે. જ્યારે કપાસિયા તેલના ડબ્બાની ભાવ વાત કરીએ તો 2270થી વધીને 2320 રૂપિયા પહોંચ્યો છે.
હવે અંતે ગુજરાતમાં સર્જાયેલા વિવાદનો આવ્યો અંત. સાબરડેરી ખાતે યોજાયેલી બેઠકમાં સૌથી મોટો નિર્ણય સામે આવ્યો છે. હવે 990ની જગ્યાએ 995 રૂપિયા ભાવ નક્કી કરાયો છે. પ્રતિ કિલો ફેટ રૂપિયા 5નો વધારો જાહેર કરાયો છે, જેથી હજારો પશુપાલકોને ફાયદો થશે. દરેક સંઘ કરતાં આ વર્ષે ગુજરાતમાં સૌથી વધુ ભાવ અપાયા હોવાનો દાવો કરાયો હતો. સાબરડેરીમાં સર્વાનુમતે નિર્ણય લેવામાં આવ્યો છે. ગત વર્ષે મળેલા ભાવ કરતાં આ વધુ ભાવ આપવામાં આવશે. ત્યારબાદ ગુજરાત હાઈકોર્ટે આપ્યો કડક આદેશ. ગુજરાત હાઈકોર્ટે ટ્રાફિકના નિયમોનું પાલન કરવા અંગે સૂચના આપી છે. હાઈકોર્ટની તાકીદને પગલે અમદાવાદ પોલીસ ટ્રાફિકે નિયમોનું ઉલ્લંઘન કરનાર વાહન ચાલકો સામે કડક કાર્યવાહી શરૂ કરી દીધી છે. ટ્રાફિકના નિયમોનું પાલન ન કરનારા વાહન ચાલકો સામે લાલ આંખ કરવા તેમજ નિયમોનું ઉલ્લંઘન કરનારોના વાહન જપ્ત કરવા સુધીના પગલાં ભરવા હાઈકોર્ટે તાકીદ કરી છે. ઉપરાંત ટ્રાફિક પોલીસને કડક કામગીરી કરવા માટેનો નિર્દેશ પણ આપી દીધો છે. આગળના સૌથી મહત્વના સમાચાર અને મુખ્યમંત્રીએ આપ્યું મોટું એલાન. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે મોટું એલાન કર્યું છે. હિન્દુ, બૌદ્ધ અને શીખ ધર્મ સિવાયના કોઈપણ ધર્મના વ્યક્તિ માટે મેળવેલા અનુસૂચિત જાતિ એટલે કે એસસીના પ્રમાણપત્રો રદ કરાશે. જો આવા પ્રમાણપત્રનો ઉપયોગ સરકારી નોકરીમાં અનામત કે ચૂંટણી જીતવા માટે થયો હશે તો તેની સામે પણ કાર્યવાહી કરવામાં આવશે અને ચૂંટણી પણ રદ થશે. રાજ્ય સરકાર બળજબરીથી ધર્માંતર રોકવા કડક કાયદો લાવવાનું પણ હવે વિચારણા કરી રહી છે. એટલું જ નહીં મિત્રો, હવે ગુજરાત હાઈકોર્ટ થઈ નારાજ. ગંભીરા બ્રિજ દુર્ઘટનાનો મામલો હાઈકોર્ટના માર્ગ અને મકાન વિભાગની કામગીરીથી લઈને નારાજ છે. હાઈકોર્ટે પુલના ઇન્સ્પેક્શન વિશે કોર્ટે રાજ્ય સરકારને સવાલો કર્યા છે. હાઈકોર્ટે સવાલ કર્યો કે ચોમાસા પહેલા અને પછી ઇન્સ્પેક્શન થવાનું હતું, છતાં દુર્ઘટના કેમ ઘટી? રાજ્ય સરકાર વતીથી એડવોકેટ જનરલે કોર્ટમાં માફી માંગી અધિકારીઓ રાજ્યના બ્રિજનું ઇન્સ્પેક્શન કરી રહ્યા હોવાનો દાવો પણ કર્યો છે. હવે ગુજરાતમાં સૌથી મોટું બંધનું એલાન અને 5 દિવસ બંધ રાખવાનો મોટો નિર્ણય. યાત્રાધામ અંબાજીમાં હાલ રોપવે સેવા બંધ રાખવાની જાહેરાત કરવામાં આવી છે. અંબાજીના ગબ્બર પર રોપવે 5 દિવસ બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. 21થી લઈને 25મી જુલાઈ સુધી રોપવે સેવા બંધ રહેશે, તેથી ભક્તોએ ગબ્બર ચાલતા ચડવું પડશે. કેમ કે મેન્ટેનન્સની કામગીરીને લઈને 5 દિવસ સુધી આ રોપવે બંધ રહેશે. 26મી જુલાઈથી ફરીથી રોપવે સુવિધા ચાલુ કરી દેવામાં આવશે.